અબડાસા તાલુકા પંચાયત ખાતે અબડાસા તાલુકાના સરપંચશ્રીઓના વિવિધ પ્રશ્ન અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. અબડાસા સરપંચ સંગઠન દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અબડાસા તાલુકાના સરપંચશ્રીઓએ એસબીએમ શાખામાં એકાવન વિવિધ કામોના બિલો છેલ્લા આઠ બારથી ચોવીસ મહિનાથી બાકી છે, તેમજ પીએમ આવાસ યોજનાના પ્રથમ હપ્તો મળેલ નથી, તેમજ જેમ આઈડીની પ્રોસેસ થયેલ છે પણ સરપંચશ્રીઓને આઈડી પાસવર્ડ મળેલ નથી, જેથી અન્ય કોઈપણ ખરીદી કરી શકતા નથી. તેમજ પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે. તેમજ પ્રાથમિક શાળામાં વર્ગખંડની પણ ઘટ છે, તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે. તેમજ પીએમ આવાસ યોજનામાં સર્વે કરવામાં આવ્યો છે, જે સર્વે તલાટી શ્રદ્ધા અધૂરું કામ કરવામાં આવેલ છે, ઘણા લાભાર્થીઓ રહી ગયેલ છે. તેમજ એસઓની કાયમી ધોરણે નિમણૂક કરવામાં આવે. હાલ એસઓ ચાર્જમાં હોય, જે રેગ્યુલર ન હોવાથી વિકાસના કામોના બિલ અટકે છે. તેમજ જે સમરસ પંચાયતો બનેલ છે તે પંચાયતોને આજ દિન સુધી સમરસની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ નથી, જે તાત્કાલિક ધોરણે ગ્રાન્ટ ફાળવવામાં આવે. તેમજ તલાટીશ્રીઓ રેગ્યુલર પંચાયતમાં આવતા નથી અને પોતાના હેડક્વાર્ટરમાં રહેતા નથી. તેમજ મોટી સંખ્યામાં ગ્રામ પંચાયતોને કાયમી તલાટી નિમણૂક કરવામાં આવે. તેમજ તાલુકા પંચાયતનો સ્ટાફ રેગ્યુલર ન હોવાથી અરજદારોને ધક્કા ખાવા પડી રહ્યા છે, જેથી રેગ્યુલર સ્ટાફ હાજર રહે. તેમજ જિલ્લા પંચાયતમાં વિકાસ કામોની પ્રી ઓડિટ થઈ ગયા પછી તાલુકામાં બિલો પાસ કરવામાં લાંબો સમય લાગે છે, જેથી સરપંચશ્રીઓને બિલો માટે કનડગત થાય છે. આ વિવિધ સમસ્યાઓનો સાત દિવસમાં નિરાકરણ કરવામાં આવે. જો સાત દિવસમાં નિરાકરણ નહીં કરવામાં આવે તો અબડાસા તાલુકાના સરપંચશ્રીઓ દ્વારા તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ તાલુકા પંચાયત કચેરીએ ધરણા કરવામાં આવશે, જે દરમિયાન કોઈપણ જાનની વહીવટી કે અન્ય કામોમાં બાધા આવશે અથવા જાનમાલની નુકસાની થશે તેની જવાબદારી તંત્રની રહેશે, તેવું અબડાસા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું. જેમાં અબડાસા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા, ઉપપ્રમુખ શ્રી સજનસિંહ જાડેજા, શ્રી મહામંત્રી વિનેકભાઈ ડાભી, મહામંત્રી મહેન્દ્રસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ હાજર રહ્યા.
આમ તો લગભગ છેલ્લા ઘણા દિવસથી, ઘણા સમયથી આવેદન આપ્યા, લેખિત મૌખિક રજૂઆતો પણ કરી. અબડાસા તાલુકાને સરપંચોને, એટલે કે લગભગ ઘણા બધા સરપંચોને એક તો મોટું વિકાસ કામો કરીએ એટલે એના બિલો માટે અમને રામાયણ અહીંયા આવી અને છાજીયા લેવાના જ હોય, એટલે અહીંયા આવીએ ત્યારે બે ત્રણ મહિના અમને બિલ ન મળે. પછી એસબીએમના કામો સરપંચે લગભગ લગભગ કોઈ આઠ મહિના, કોઈ બાર મહિના, કોઈ બે વર્ષ પહેલાં કર્યા છે, કોઈના બે લાખ, કોઈના અઢી લાખ, કોઈના ત્રણ લાખ રૂપિયા આજે રોકાઈને પડ્યા છે. કોઈ અહીંયા ફરિયાદ પણ સાંભળવા તૈયાર નથી. એટલે આજે સરપંચો પૈસા રોક્યા પછી કોઈ વેપારી પણ એમનો વિશ્વાસ નથી કરતો, એમની ક્રેડિટને ધક્કો આવે છે. એટલે આજે ઘણી બધી રજૂઆતો કરવા આવ્યા પછી એસઓની રજૂઆત તો છેલ્લા ત્રણ વર્ષથી અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, કલેક્ટર સાહેબ પાસે, પદાધિકારીઓ પાસે કરી, છતાંય આજ દિવસ સુધી એસઓ અમને મળ્યો નહીં. જ્યારે પણ જોઈએ તો એસઓ અમને બે દિવસ ચાર્જમાં આવે છે. ખરેખર લખપત તાલુકો નાનો છે, અબડાસા તાલુકો મોટો છે, તો લખપતમાં રેગ્યુલર હોય, અમને અબડાસામાં એસઓ ચાર્જમાં હોય તો એ બિલકુલ અબડાસાથી એક મને લાગે છે કે અબડાસાને અન્યાય કેમ કરવો, આ એક અધિકારી હોય એમની એક નીતિ છે. અને આજે ઘણા બધા પ્રશ્નો લઈને આવ્યા. અમે શિક્ષણના હતા કે આપણે કને શિક્ષણની પરિસ્થિતિ કથળી રહી છે. આ ચોમાસું હતું તો ચોમાસામાં રોડ રસ્તા ઘણા તૂટી ગયા છે, તાત્કાલિક રિપેર કરી અને ગામ ગામ તાલુકા સાથે જોડાય એ એવું તાત્કાલિક પીડબ્લ્યુ પીડબ્લ્યુને પણ આવેદનપત્ર આપશું. એના સિવાય આ નલિયાથી ભુજ ડેરા વચ્ચે આપણે એક પુલિયો પણ બેસી ગયો છે, એની પણ રજૂઆત હતી. ભાઈ કોઈ પણ કામ થતું હોય, મોથાળા ગામે પુલિયો બન્યો ગયા વર્ષે અને વરસાદ આવ્યો એ પહેલાં તો પુલિયો બેસી ગયો, તો આ કામોની કોઈ તપાસ થાય, નહીં તો મોટા અધિકારીઓ એવું બોલી નાખે છે કે સરપંચો કોન્ટ્રાક્ટર બની ગયા. ભાઈ સરપંચને કોઈ કોન્ટ્રાક્ટર બનવાનો શોખ પણ નથી અને સરપંચ કોઈ કોન્ટ્રાક્ટર પણ નથી. અને સરપંચ જેટલું કામ કરે છે એ પોતે પોતાના ગામને નજરમાં રાખી અને વિકાસનું કામ કરે છે. એટલે સરપંચ ઉપર કોઈ આરોપ લગાડતા હોય તો એ બે બુનિયાદ છે. આજે અમારી આ પ્રશ્નો રજૂ કર્યા છે. જો એ પ્રશ્ન તલાટીઓની પણ રજૂ કર્યું છે, તલાટી કોઈ પણ અબડાસા તાલુકાનો કોઈ બે પાંચ ટકા હેડક્વાર્ટર હોય તો ભલે, કોઈ હેડક્વાર્ટર રહેતા જ નથી. હવે દિવસ સાતની મુદત આપી છે કે સાત દિવસની અંદર આ પ્રશ્ન જો નિરાકરણ નહીં આવે તો તાલુકા બહાર અમે બધા સરપંચો, મોટી સંખ્યામાં સરપંચો હાજર, બધા સરપંચો અહીંયા હડતાલ ઉપર બેસશું. અને જો તલાટીઓ હેડક્વાર્ટર રહેતા હોય તો અહીંયા પ્રમાણપત્ર આપે કે ગામમાં હું આ આ ભાઈના મકાનમાં રહું છું, તેનું પ્રમાણપત્ર પણ અહીંયા આપવામાં આવે. ખાલી અહીંયા કહી દે કે અમે હેડક્વાર્ટર રહીએ છીએ તો હેડક્વાર્ટર કોઈ પણ તલાટી રહેતા જ નથી. અમે માહિતી બધી ભેગી કરી છે, એટલે મહેરબાની કરી.
સંગઠન દ્વારા જે રજૂઆત કરી હતી એમાં એક પ્રાથમિક શાળાના શિક્ષકોની ઘટ બાબતની હતી અને તાત્કાલિક ભરતી બાબતે, પછી અમુક શાળાઓની અંદર વર્ગખંડની ઘટ છે એ બાબતે રજૂઆત છે. પછી એના જેમના આઈડી જે સરપંચશ્રીઓના બનાવવાના આવે એ બાબતે રજૂઆત કરી હતી. બીજું એસબીએમની જે કામ કરેલું છે સરપંચશ્રીઓ દ્વારા એના પેમેન્ટ સત્વરે થાય એ બાબતે રજૂઆત છે. પછી પીએમ આવાસના સર્વે બાબતે રજૂઆત છે. તાલુકા પંચાયતની અંદર રેગ્યુલર એસઓ મળે એ બાબતે, મોટી ગ્રામ પંચાયતોની અંદર જે તલાટી સહમંત્રીઓની જે જગ્યાઓ ખાલી છે એ તાત્કાલિક ભરવા માટે.
તમારા તરફ શું આશ્વાસન મળ્યું?
અમારા દ્વારા તો કીધેલું છે કે ભાઈ જે બાકી કામગીરી છે એ વિધિના પંદર દિવસની અંદર પ્રત્યુત્તર દ્વારા તમને જાણ કરવામાં આવશે.
સાહેબ, એમના દ્વારા એવું અલ્ટિમેટ છે કે કદાચ સાત દિવસમાં આ મુદ્દાઓનો નિવેડો નહીં આવે તો કદાચ એ ગાંધી ચિંધ્યા માર્ગે જવાના છે, એ બાબતે આપ શું કહેશો?
ના, અમારા લેવલના જે પ્રશ્નો છે એ સોલ્વ કરી દઈશું અમે. બાકી જે જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય એને અમે આ બાબતે કાર્યવાહી કરવા માટે જાણ કરશું.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.